રહ્યું છે ત્યારે તમને દેવાની ઈચ્છા થાય તો અહીંયા યોગ્ય વ્યવસ્થા છે, પણ જે કાંઈ તમે આપશો એ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની અંદર જે કાંઈ સેવા કાર્ય થાય છે એમાં વપરાવાનું છે. એટલે આપ સૌને ખાસ વિનંતી કરીશ કે ભાવથી બધા જે આપી શકો એ કદાચ વર્ષમાં આપણે દાન ન કરી શકીએ, આખું વર્ષ રોજના માટે ન કરી શકીએ, પણ વર્ષે એકવાર હું તમે સેવા કાર્ય માટે આપી શકીએ સાહેબ. અને આ સંસ્થા છે કે અનેક જીવોને જેણે હાચવા છે. તમે સંસ્થાની મુલાકાતે પધારો તમને ખ્યાલ આવશે કે અનેક જીવો સાહેબ, જેને કબૂતર હોય, બીજા અનેક પક્ષીઓ હોય, બિલાડી હોય, કૂતરાઓ હોય, સસલાઓ હોય સાહેબ, ગૌ માતા હોય, આ અનેક પશુ પક્ષીઓને જેણે સેવા કાર્ય માટે હાચવા છે, જેની ખૂબ સેવા કરીને આ સંસ્થાના એક એક યુવાનો મહેનત કરે છે, એ એક એક જીવને નવું જીવન આપવાનો પ્રયત્ન કરે છે, મહેનત કરે છે, એમનું જતન કરે છે. આ સંસ્થાને હું તો કહું કે એકવાર જોરદાર તાળીઓના નાથથી આપણે સૌ નવાજી લઈએ અને તમારો જે કાંઈ રાજીપો મળશે એ આ સેવા કાર્યની અંદર, આ સંસ્થાની અંદર જ વપરાવાનો છે. તેમજ હાલમાં સંસ્થાની અંદર એક હાઇડ્રોલિક બેડ સાથે હોસ્પિટલનું નિર્માણ, શેડનું નિર્માણ થઈ રહ્યું છે ને એમાં ખૂબ અત્યારે જરૂરિયાત છે. તમને એમ થાય કે આપણે થોડું ઘણું દાન પરમાત્માએ મને તમને દીધું છે, તો આ સદકાર્ય માટે આપવું હોય તો આપ સૌ માટે આ સેવા કાર્યમાં આવકાર્ય છે, આપ સૌ આપી શકો છો એવી દરેકને વિનંતી. હું આ ખાસ હાસ્યનો બેતાજ બાદશાહ કહી શકાય એવા અમારે દિલીપભાઈ વરસાણીને વિનંતી કરું કે એમને મજા આવે એવો આનંદ થોડી વાર માટે પંદર વીસ મિનિટ કરાવીને પછી ભાઈ વિજયભાઈને આપણે સૌએ સાંભળવા છે.
હાલો,
ભવાની ચેરિટેબલ ટ્રસ્ટ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એનું હૃદયના ભાવથી અહીંયા સ્વાગત કરીએ છીએ. તેમજ આપણે કાંઈ લખાવવાની ઈચ્છા થાય તો ગેટની પાસે એન્ટ્રી કરો, ત્યાં કાઉન્ટરની વ્યવસ્થા છે, ત્યાં તમે લખાવી શકો છો. જે કાંઈ તમે આપશો એ ચિઠ્ઠી અહીંયા આવી જશે. તમારો રાજીપો અહીંયાથી જે કાંઈ છે એ અમે વ્યક્ત કરશું, અહીંયા અનુદાન અમે જાહેરાત કરશું. એટલે ભાવથી બધા જે આપી શકો એ આજના સેવા કાર્યમાં હું તો કોઈક આપજો એવી દરેકને વિનંતી. ધન્યવાદ.
પ્રેમાળ જીવદયાના પ્રેમાળ જીવદયા સરસ કાર્ય કરી રહ્યું છે. વિવેકભાઈ બહુ સારી વાત કરી. કપિલભાઈ અને એની ટીમ એમના આમંત્રણને માન આપીને ઘણા મહેમાનો પણ અહીં ઉપસ્થિત છે. રામભાઈ ધડુકની રામવાડીમાં બેઠા છીએ અહીં. સાથે અહીંયા ઘણા મહેમાનો પણ આવ્યા. બાપુ ઠેઠ જુનાગઢથી આવ્યા છે. મુસ્કંદ ગુફા, આ બધી ઐતિહાસિક આપણી જે જગ્યા છે, એવા સાધુ સંતો અહીં ઉપસ્થિત છે. કથાકાર એવા જમનાદાસ બાપુ ઉપસ્થિત છે. ગૌપ્રેમી પ્રવીણભાઈ વસ્તાણી ઉપસ્થિત છે. ચિંતનભાઈ ખોડલધામની જે યુવા ટીમ આખી સંભાળે, જીપીએસસી યુપીએસસીનું ગાઈડલાઈન આપે છે એવા ચિંતનભાઈ સંઘાણી છે. બાલુભાઈ નાગાણી એન્કર છે. લાઠિયા સાહેબ જીવના સથવારે ગ્રુપ વકીલ છે અહીંયા છે. બીજા કિશોરભાઈ સોજિત્રા, ઘણા મહેમાનો છે. પણ બે ચાર વાતો આપણે અહીંથી ખાલી કરવાની છે હાસ્યની. ફૂલ નહીં તો ફૂલ. ભાઈ વિવેકભાઈ વાઘાણીએ કીધું કે સરસ મજાનું આ કાર્ય જે કરી રહ્યા છે યુવાનો, આપણે આપણા સગા સંબંધીની ખબર પૂછવા જવું હોય ને સોજિત્રા સાહેબ તો નથી જવાતું, ત્યારે અબોલ પક્ષીની સેવા કરે છે. આખી ટીમને એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવો.
માનવી છેલ્લા શ્વાસ સુધી આશા રાખે છે, દવામાં ને દુવામાં વિશ્વાસ રાખે છે. મિત્રો, તો ઉઘાડી આંખના સંબંધ છે, બાકી જરૂરતથી વધારે લાશને કોણ ઘરમાં રાખે? હમણાં ચૂંટણી પૂરી થઈ રામભાઈ, અને મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ને તેણે સૂત્ર આપ્યું હતું, સૌનો સાથ સૌનો વિકાસ. પછી આનંદીબેન આવ્યા, એણે ગતિશીલ ગુજરાત. અને સ્ટેજ ઉપર આવી દીકરીઓ જોઈ ને ત્યારે એમ કહેવાનું મન થાય કે સાસુનો સાથ તો વહુનો વિકાસ. હા, માનસિક આઝાદી બાપુ આપે સમજ્યા. હા, પણ આનંદીબેન હતા ને એણે ગતિશીલ ગુજરાત એક આ ગુજરાતને વેગ આપ્યો ને એક ટોયલેટના પ્રોજેક્ટને એને અમલમાં મૂક્યો. ઘેરે જાજરું એ ઘરની આબરૂ. ગરીબ દીકરીઓ હોય, ઘેરે જાજરું હોય નહીં, બહાર જવું પડે એટલે આબરૂ હચવાઈ જાય. આનંદીબેને સરસ પ્રોજેક્ટ લાવ્યા, બાર હજારમાં ટોયલેટ ઘેરે ઘેરે થઈ જાય. નરસિંહ બાપુ અમારા ગામનો સરપંચ ઊભો થયો ચૂંટણીમાં, આવો પ્રચાર કરતા આવડે તો ભલે, નકર નોય આવડે. ઘેરે ઘેરે જઈને કહી આવો, જો તમે મને મત આપશો. આ લોટાના કલંકને આનંદીબેને દૂર કર્યું. લોટો આમ પકડે, કોઈ આમ પકડે, નીચેથી પકડે ને બાપુ તો એ એમ સમજવાનું મોઢું ધોવાનું છો, વચ્ચે પકડે તો એમ લાગે પાણી પીવાનું છો, ઉપર પકડે જવાનું છો. આ મુદ્રિકામાં ફેર. હા, પણ એક સરપંચ બિચારો ભણ્યો નહીં અને ઘેરે ઘેરે પ્રસાર કરવા જાય, જો તમે મને મત આપશો હું જીતી જાય તો તમારી ઘેરે ઘેરે સંડાસ કરી જાય. એટલે આ સંડાસ બાંધી જાય, આ સરકારની યોજના છે, બાંધી જવાની વાત છે. પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપણ એતા અભ્યાસે નામ એટલે વો તો બિના કૃપા ભગવંત. ખોડલ સાઉન્ડ અમારા વિજયભાઈનું બહુ સારું સાઉન્ડ છે. ઈકો હોત કઈ કંઈક સાલું ઓટોમેટિક નથી કરતા ને પછી. હા, ભટકાય છે ઠેક સામે ઓલો હોલમાંથી પડઘા પડે, પંદર વીસ જણા ન્યા બેહારવા ખાલી છે એટલે. રામભાઈની વાડી છે. હા હા, હું લડીશ, રિક્ષા વાહન જ્યાં જોવો ત્યાં, પણ લડે પાર કર્યું. હા, એક જગ્યાએ સાત આઠ માઇક મૂક્યા મારી આગળ, સાત આઠ માઇક. મેં કીધું આવડો મોટો હું કલાકાર નથી, સાઉન્ડ વાળો મને કે આમાં કયું વાગે મને ખબર નથી. ઘણા લાભાર્થે પ્રોગ્રામ થાય. બોલો, એક જગ્યાએ હમણાં લાભાર્થે પ્રોગ્રામ હતો, તમે હવાર સુધી રાડ્યું નાખી. એક બેન અમારી પાસે આવ્યા હતા, મને કે ડાયરો બધા એટલા કલાકાર કરજો ને. મેં કીધું છે હું તકલીફ બેન? તો કે તમારા ભાઈને વાલ બદલવા. અમે આખી રાત રાડ્યું નાખી, પંદર વીસ દી કેડા લાઠીયા સાહેબ અમને હમા મળ્યા બેન, અને એવા સરસ મજાના બેન આમ હાલ્યા જાય. મેં કીધું બેન કેમ હવે તો વાંધો નથી, મારા ભાઈના વાલ બદલા ના. એ કે તો પછી મેં પૈસા ક્યાં જાય? કે છૂટું કરવામાં વાપર્યા, ભાઈ બદલા. બોલો, તો અમને આખી રાત રાડ્યું નાખી. પણ આવા લાભાર્થી અમે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ હોય ને એના લાભાર્થી તો અમે આવું કંઈક ઉજાગરા કરીને તમે બધા હું સાહેબ આ ઉજાગરો ન કહેવાય, જાગરણ કહેવાય.
હે બાપુ, કોકના માટે હા એ પશુ પ્રવૃત્તિ છે. બાકી પાડો છે ધણહેરમાં સરતા હોય, ભેહાટું ભારો ન લાગે. ગાય છે એ ખરેખર ગાયમાં કંઈક શક્તિ છે. બોલો, હમણાં એક ગાય ગૌશાળાના લાભાર્થી પ્રોગ્રામ પતાવીને ગૌશાળા મેં બે અઢી વાગે હૂતો, એટલે મેં કીધું આપણે ચારક વાગે બસ મળે છે આ ગામમાંથી. મેં કીધું આપણે કે બીજે રૂમમાં નથી, ગોવાળ હૂતો તો ગૌશાળા ખાટલો નાખીને ગાયની વચ્ચે મેં હું અહીંયા હું હું હૂતો એટલે હું ગૌશાળાના એ ગોવાળની હારે બે હુતા ગાયું ફરતી, અમે વાતું હોય સીડા. મેં કેટલા વાગ્યા છે? દાદા હુતા હુતા ગોવાળ ખાટલાને ગાયને આંચળ કઢીને મેં દાદા કેટલા વાગ્યા? ગાયને આંચળ હોય ને દૂધ દોવાને અડીને કે મને કે બટા બે વાગ્યા. મને પરસેવો વળી ગયો, ગાયના આંચળને અડીને કે છે બે વાગ્યા. આ સંતો મહેનત કરી રહ્યા છે ગાયને રાષ્ટ્રીય પ્રાણી બનાવવા માટે. નક્કી આમાં કાંઈક એવું તત્વ હોવું જોઈએ, ગાયને અડન ઘડિયાળ સમય કહી દે. અને વાતું એ સડી ગયા, મારી ઊંઘ ઉડી ગયો, મારે હું હતું અડધી કલાકથી. મેં દાદા હવે તો બાપ ગોવાળને મેં કીધું હુઈ જવું છે, કેટલા વાગ્યા છે? પાછા ગાયના આંચળ અડીને કે ત્રણ વાગ્યા. મેં કીધું તમે કયો છો કઈ રીતે, મને કયો ગાયના આંચળને અડો છો ને તમે ઘડિયાળનો ટાઈમ વગર ઘડિયાળે ટાઈમ કયો. મને કે બટા એવું ક્યાં કાંઈ? તો મને કે ઊભું થવાને આળા થાય, ગાય ઊભી છે ને આંચળને આઘા કરો તો સામે દિવાલે ઘડિયાળ દેખાય, જોઈને ટાઈમ કહું. બોલો તમને કહું, મને મારી ઊંઘ બગાડી કલાક. આ બાળકો છે, છોકરાઓ છે ને, કાયમ હું કે ભગવાનનું સ્વરૂપ છે, પણ ઓછા હોય તો. નહીંતર અમુક અમુક બેનો હમણાં એસટીમાં ગરમી કેવી ગઈ. હા, એક બેન ચાર છોકરા લઈને સીડ્યા. મેં બેન આટલા બધા લઈને ન અડધા ઘેરે મૂકીને આવે. કે તું હું શીખામણ દે, અડધા ઘેર છે બાળક છે. હા, આ છોકરા અહીંથી તો એક ડાયરામાં મેં કીધું તમે અહીંયા બધા પૈસા જે કઈ ઉડ્યા છે કોઈક છોકરા આવો અહીંથી લઈ જાઓ, તો બધા છોકરા લઈ ગયા ને એક તો મારા જભાન ખિસ્સામાંથી કાઢી ગયો. બોલો, હા, એક તો સેવામાં ગયા હતા ને આમાંથી કાઢી ગયા. બોલો, અમુક અમુક છોકરા એવા આ કાર્યક્રમમાં લાવવા, છોકરા આવા કાર્યક્રમમાં આવે ને એ કંઈક શીખે, કોઈક સાધુ સંતો આવ્યા વંદન કરતા થાય, સીતારામ કહેતા થાય. હા, બાળકો તો શીખ્યા, પૈસા ભલે અહીંથી વીણી જાય છે ને મજા આવતી હોય, પણ એમાંથી શીખશે. બોલો, મારો ભત્રીજો વિશાલ સોજિત્રા સાહેબ ઘરડ ઘરડ પંખામાં અવાજ આવે, એટલે મેં કીધું બાજુમાં સહિતા મશીન છે, સિલાઈ મશીન રાખે છે, ઓઇલની કૂપી હોય લઈ આય. પંખો બંધ કરીને બે ત્રણ ઓઇલના ટીપા મૂક્યા એટલે બેરિંગ ભીના હતા, ભીના થઈ ગયા, કોરા હતા ને બંધ થઈ ગયો અવાજ. મને કે અંકલ અંકલ આ ઘરડ ઘરડ અવાજ આવે, ઓઇલ મૂકીએ બંધ થઈ જાય. મેં કીધું આ દીકરા આઠ દી જાય ને રામભાઈ મારા હાહુ મારી ઘેર મહેમાન આવ્યા, કાકો ભત્રીજો ને મહેમાન હોલમાં હુતા હતા ને રાતે જે મારા હાહુ નાહોરા ઢળે નાખોરા, છોકરાને ઊંઘ ન આવી. અડધી રાતમાં ક્યાંકથી અંધારામાંથી ઓઇલની કૂપી ગોતી આવે મહેમાનના બે નાકમાં બબે પિચકારા માર્યા. મારા હાહુ કે જમાઈ રાત આજ જ ને અત્યારે અત્યારે મને મૂકી જાવ, આજ પછી તમારી રાત તમારી ઘેરે કોઈ દી ન રોકાવ. આ બાળક છે કોરી પાટી છે. ભારત દેશ કવિ દાદ લખે કે શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, કૂવો ખોદો તો અહીં સરિતા નીકળે. અરે અજબ તાસીર છે ભારત ભૂમિની, કાંઈ વાવો મહાભારતને ક્યાંક ગીતા નીકળે. અને જનક જેવા આવીને ધરતીમાં હજી હળ હાકે તો ક્યાંક આવી સીતા પણ નીકળે છે. કવિ કાલિદાસને ભોજના ખંડેરો, એ ખંડેરો આમ જરી ખોતરો તેમાંથી ક્યાંક કવિતા નીકળે. રણછોડને રણ છોડવું પડે, અહીં કર્ણ, અહીં ભીષ્મ પિતામહ નીકળે. હજી ક્યાંક ધમકે છે લક્ષ્મણની રેખા કે રાવણો જ્યાંથી બીતા બીતા નીકળે. અને ગુરુદત્ત જેવા આવીને ફૂંક મારે ને તો તપના ધૂણાય ધક ધકતા નીકળે. ભારત દેશ છે, બાકી મોકલો કારખાને મારો વાડી વાલીડો વીડિયામ નીકળે. પણ ભાવેશભાઈ બધા ડાયરામાં હોય, ભાવેશભાઈ ગોયાણી, તમને તમારો ચહેરો અમને યાદ રહી ગયો. ભાવેશભાઈ ગમે ત્યાં કોઈ પણ ડાયરો હોય ને એનું આર્થિક યોગદાન હોય છે. પ્રકાશભાઈ સિરોયા બિલ્ડર અહીંયા છે, ભાવેશભાઈ જાવિયા સોશિયલ એક્ટિવિટી, આ ઘણા ઘણા મિત્રો આવ્યા છે. પણ હવે એકાદી માથું ઓળવાના એક બે મિત્રોની સર ફરમાઈશ હતી, કાસકામાં શરણાઈ વગાડું છે કે એક બે શરણાઈ જરાક આમ એક બે ગીત લઈ લેજો. હા, અમારા ગામમાં ભૂરો શરણાઈ વાળો ઘેરે ઘેરે જાય અને ભૂરા તારા સુર એટલે સુર, વાહ ભૂરા વાહ. કોઈની દુકાને જાય, રૂપિયો બે રૂપિયા આપે, કોઈ અનાજ આપે, કરિયાણું આપે, ભૂરા તારા સુર એટલે સુર કેવું પડે. શેઠ હવારના પોરમાં દીવાબત્તી કરતા હતા અમારા ગામના દુકાન ઉઘાડે, વાણિયા એટલે ભગવાનના ભાણિયા. આ વણિકોનો ઇતિહાસ ઉજળો છે, એક એક જ્ઞાતિના અહીંયા સમર્પણ છે. ત્યારે આપણે આઝાદીની છત્રછાયા નીચે બેઠા છીએ. ભૂરા તારા સુર એટલે સુર કેવું પડે. શેઠ દીવાબત્તી કરે કે ભૂરા તારા સુર એટલે સુર કેવું પડે, કે શેઠ વાવાએ પેટ નહીં ભરાય, રાજી કરી દેજો. અરે ભૂરા રાજી કરી દો, તું મને એકાદું ભજન સંભળાવી દે, અમે રાજી થઈ જાવ, તને રાજી કરી દેવું. ભૂરા આ શરણાઈમાં સુર રેલાય. હા, ભૂરાએ ભજન વગાડ્યું, ભૂરા જ રંગાઈ જાને રંગમાં અમને સંભળાવી દે, અને ભૂરાએ વગાડ્યું.
જય હો. વાહ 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 ભૂરા વાહ, રાજી કર્યો ભૂરાને. વાહ ભૂરા વાહ કે તારા સુર એટલે સુર કેવું પડે. મને એકવાર એક ભાઈ ક્યાં શું છે દિલીપભાઈ આ કઈ રીતે વગડે, માથું વળવાનું કાસકો ને પ્લાસ્ટિકનો કાગળ. મને કે દિલીપભાઈ કઈ રીતે વગડે, આમાં ફૂંક મારો તો વગડે. મેં કે હરખું ફૂંક મારો તો વગડે, નહીંતર આમાં બીજું બગડે. ગાંડાને ગલગલિયા ન કરાય, ઢોર ભડકે ત્યારે ડબ્બો ન ખખડાવે, મૂર્ખા સામે વાત ન મંડાય, અને ઝાડા છે હોય ને કોઈ દી શંખ ન વગાડે. ધ્યાન રાખવું પડે. હમણાં એક ભાઈની ઘેરે હું બે હવાઈ ગયો, મેં કીધું તારી ઘરવાળી ક્યાં છે? જો બરાબર જો તમારું માઇન્ડ આવ્યું હોય તો જોક સમજાય, નહીં તો ઉપરથી જાય. મેં કીધું તારી ઘરવાળી ક્યાં છે? મને કે ચાર્જિંગમાં છે. મેં કીધું હોય ક્યાંય ઘરવાળી ચાર્જિંગમાં? મોબાઈલ હોય, લેપટોપ હોય, પાવર બેંક ચાર્જિંગમાં હોય. મને કે ચાર્જિંગમાં છે. મેં કીધું કઈ રીતે ચાર્જિંગમાં ઘરવાળી? મને કે મારા હાહુ આવ્યા છે ને મા દીકરી બે બેડરૂમમાં છે. સમજાય ને વંદન, નો સમજાય ને અભિનંદન. હા, મને હમણાં એક ભાઈનો ફોન આવ્યો હતો, એ કે ગામનું સ્નેહ મિલન છે ને હોક ગણા છે, દાંત કાઢવા છે. મેં કીધું અગિયાર હજાર રૂપિયા થાય, કલાક આવવાનું છે. મને કે અગિયાર બહુ ઝાઝા કહેવાય, આ તો તમે આવો ને તો ઘડીક દાંત કાઢી. મેં કીધું તો પછી નો પૈસા દેવાય તો એકબીજાને ગલગલિયા કરીને દાંત કાઢી લો. એટલે કલાકારો છે ને સાહેબ, અમે તમને રાજી કરવા માટે આવ્યા, પણ આવા જ્યારે અમને સાધુ સંતોના કલાના માધ્યમથી દર્શન થાય, એવા સાધુ હોય, કથાકારો હોય, સજ્જનો હોય, વડીલો હોય, અને સેવા કરે ને ખરેખર એક એક સાધુ જેવા છે બધા. કારણ કે આપણે આપણા ઘરનાની સેવા નથી કરી શકતા, ત્યારે આ બધાને વંદન છે. અને એકાદ બે વકીલ બેઠા છે ને, બે વાત વકીલની લઈ લો. હા, સોચિત્રા સાહેબ, હમણાં વકીલ કોર્ટમાં કેસ હાલતો હતો, કોર્ટમાં કેસ એટલે આમ બરોબર આપણા છોકરા કોઈ ભણતા નથી ચિંતનભાઈ, એટલે બધા દક્ષિણ ભારતના આપણા ક્લાસ વન ઓફિસરો, હા, કોઈ ભણતા નથી, એટલે આપણે દક્ષિણ ભારતના બધા રામભાઈ ક્લાસ વન ઓફિસરોમાં જજ સાહેબ દક્ષિણના. અને આ છૂટાછેડાનો કેસ હાલે, અમારા ગામના દાદાને સાક્ષી તરીકે લઈ ગયા ને જજ સાહેબને કે જો જજ સાહેબ છૂટાછેડા આપો તો વાંધો નહીં, પણ આંગળિયાતનો ભાગ લાગે, આંગળિયાતને કાંઈક મિલકત લખી દેજો. હવે આંગળિયાત એટલે જજ સાહેબને ખબર નહીં કે જથોડો પછાડ્યો, દાદા આંગળિયાત એટલે શું? કે જો જજ સાહેબ, ગામડાના બાપાએ બિચારે કીધું, જો જજ સાહેબ તમારા બાપા મરી જાય, તમારી માં રાંડે, મારું ઘર માંડે, તમને હારે લેતા હોય તમે આંગળિયાત કહેવા.
જજ સાહેબે હથોડો પસાડ્યો, ઓર્ડર ઓર્ડર છે કોઈ હાજર? ત્યાં તો બે પોલીસ વાળા આવે કે તમારે બેન છૂટાછેડા લેવા એટલો ભેગા રહેવું એટલો, પણ આને જેલમાં નાખો. પ્રિય બોલવું સજ્જનતા દાતારી. હા, એટલે બાપુ તમને કહો ને એને જેલમાં જવું પડ્યું. બોલો, એમાં એક કેસ હાલતો હતો કોર્ટની અંદર, એટલે વકીલ તો હોશિયાર હોય, જજ સાહેબને આમ હાથ આમ ફાઇલ રાખી, ફાઇલ આમ આમ રાખી, એટલે સામે પબ્લિકને દેખાય ને આમ ફાઇલ રાખીને દસ હજારનું નોટનું બંડલ મૂક્યું અને આમ હાથ રાખીને જજ સાહેબને કે જો જજ સાહેબ, મારા અસીલને નિર્દોષ સાબિત કરવા માટે આ એક જ પુરાવો કાફી, દસ હજારનું બંડલ હતું. જજ સાહેબે આમ ઉપરથી જોઈ લીધું, હથોડો પસાડ્યો, ઓર્ડર ઓર્ડર, હજી આવા બીજા નવ પુરાવા જોશે, એક લાખમાં પછી એમ. હા બોલો, દ્રષ્ટિ કરો ને ત્યાંથી હાસ્ય મળી જાય. હા, ઘણી ઘણી વાતો છે, પણ હું ભજન નથી ગાતો ને એ મોટી સેવા છે. નકર એક જગ્યાએ હું ભજન ગાતો તો ગવૈયો આવ્યો નહીં, અને હું જઈને વહેલો બેઠો, મને કે આધ્યાત્મિક ભજન સાંભળવું. અરે ભાઈ, મેં કીધું નથી આવડું, ઘણી વાર ગાડી વહેલા મોડી થાય, મારા ગવૈયા તબલ સીનો આવ્યા હોય. મને કે તમે ગાઓ ને ગાઓ. અમે કોઈ દી ગાયેલું ને આધ્યાત્મિક ભજન, મને કે કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી, ગાવ. અને હું તો આંખું વિસીને ગાઉં, અને આગળ પાછળની બાપુ પહેલી વાર ગાવ ને તો કડી ભૂલી ગયો, અને આંખું વિસીને ગાવ, કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી. કોઈ દી ગાયું નહીં એટલે તો માણસ થોથરાય, પરસે વળી જાય, ધુજારી વળી જાય, આવી જાય. કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી, કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી. આગળ પાછળની કડી યાદ ન હોય, કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી. હું અહીં હાથ વાર બોલ્યો તમને કંટાળો આવ્યો છે, ત્યાં અડધી કલાક બોલ્યો, હું જેવું છે. પછી મેં આંખું વિસીને ગાતો તો ઘર ધણી મને હાથ હલબલાઈને કે ભમરાળા આંખું ઉઘાડીને જો સામે કોઈ નથી, કર્મનો સંગાતી રાણા તારું કોઈ નથી. હા, અને એક જગ્યાએ તું વહેલો જઈને જો, અમારે વહેલો ભરવાડ કંઈક કંઈક સંતવાણી કરવા આવે ડેરી હાકે, તો વેલભાઈને મેં કીધું ભજન કરવાના ઘડીક સંતવાણી, તો વહેલો આવજે. વહેલો આવ્યો નહીં વહેલો, અને હું જઈને બેઠો પેલો, એ ગામનો સરપંચ પાછો ગેલો. મને કે તું દિલીપ આવ્યો વેલો અને રામાપીરનો હેલો, ઈ હાવ હેલો, તું ગા હેલો. મેં કીધું રામાપીરનો હેલો મને નથી આવડતો. મને કે જેવું આવડે એવું, રામાપીરનો હેલો હેલો. અને વેલો આવ્યો ને વેલો, હું સીડો કઢે અને રામાપીરનો હેલો તો એકની એક કડી ગાઉં. એ હેલો મારો સાંભળો રણુજા નારાય, હુકમ કરો તો પીર જાત રાયું થાય, હેલો મારો સાંભળો. આગળ પાછો કઈ આવડે નહીં, પેલો હેલો મને ગાતો હેલો, એની કડી ગાય, હેલો મારો સાંભળો રણુજા નારાય. અને એની કડી હાથ વાર ગાય તે ગરધણી મને કે આ રામાપીરનો હેલો તારો પેલો ને શેલો, અને હવે જો તે હેલો ગાયો ગમે ત્યાં તો તું વૈકુંઠ જાય વેલો. ટિકિટનો આપણે ભજન બંધ કરી દીધા. હા, અને લગન ગીતની મજા છે ને. આવડે હમણાં દિવાળી પહેલા અધિક માસ ગયો ને, આ માવડિયું તમને કહું, હું દેહમાં ગયો, માવડિયું ગાતી હતી હાથમાં કરતાલ લઈને. હા, એવું મજાના કીર્તનો ગાય અધિક માસમાં. એમાં અમારા દાદા ઢાળિયામાં બેઠા હતા, હાથ આઠ બાયું નાની દીકરીઓ ઉંમર લાયક ડોસ્યું ગાતી હતી હાથમાં કરતા લઈને, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે, આમ આમ કરતા લઉં, કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે. મારા દાદા ડોસ્યું પાસે આવીને કે એકાદો ફોદો અમને દેતો અમને ભાવે. આ કાનાને મિશ્રી ખવડાવી, બાબાને ખીચડી ખવડાવી. હા, દ્રષ્ટિ કરો ત્યાંથી હાસ્ય મળી જાય. ના, અમુક અમુક ડોસ્યું કહું માવડિયું જમાનો ખરેખર જીવવા જેવો આવ્યો છે. મોબાઈલ લઈ લઈને આટા મારે છે. મારી શેરીમાં ડોશીમાં મોબાઈલ લીધો. મેં કીધું, માં શું કામ તમે આ ઉંમરે એંસી વરે? મને કે ભજન સાંભળવા. મેં કીધું મને સંભળાવો. મને કે બગલમાં ગોતવું પડે. મેં માં બગલ નહીં ગૂગલ. બોલો, અમુક બીજા ખબર નથી પડતી આ બગલ ને ગૂગલ. મેં છૂટું પાડો. અમારા ગામમાં હગાઈ જોવા ગયા, હગાઈ એટલે બાયું બાયું હગાઈ જોઈએ, એવા વડીલોને લઈ ન ગયા. વડીલો જાય તો ઓબ્ઝર્વેશન કરે કેવા માણસો છે, કેવું ઘર છે, આપણે દીકરી દેવાય કે નહીં, આસાર વિચાર આમ જોવે વડીલો. પણ નાની નાની બાયું છે ને હગાઈ કરવા ગયા અને નક્કી કરીને આવ્યા, દાદાને લઈ ગયા ને દાદાને રીસડી એટલે દાદા ઢાળિયામાં બેઠા હતા, જોઈને આવ્યા. દાદા કે હમ નક્કી કરી આવ્યા તો ઘા તો સાંભળજો કે નક્કી કરી આવ્યા તો ઘા. દાદાને લઈ ન ગયા, દાદાને રીસડી, માણસો કેવા? તો ઓલા હા જોઈને આવ્યા એ કે આપણી જેવા. તો દાદા કે તોય કર્યું. બોલો, દ્રષ્ટિ કરો ત્યાંથી આંખે મળે. પણ બીજા દિવસે ભૂરો શરણે વાળો આવ્યો, વાહ ભૂરા વાહ, તારા સુર એટલે સુર કેવું પડે ભૂરા, આજે એકાદી અમને ગઝલ સંભળાવી દે, અમે રાજી થઈ જાવ, તને રાજી કરી દેવું. પણ શેઠ વાહ વાહ એ પેટ ન ભરાયો કે રાજી કરી દે. હા, ભૂરા એ ગઝલ બીજા દિવસે વગાડી. ગોયાણી સાહેબ છૂટા નથી ક્યાં?
આ ગળું કોરું થઈ જાય હો આમાં. પંચમના શરણાઈ વગાડી, આ તો સારું આંબલી કોઈ સામે નથી ખાતું, નકર વાગી ન કે. એટલે આ દ્રષ્ટિ કરો ત્યાંથી હાસ્ય મળી જાય. હમણાં અઠ્યાવીસ એપ્રિલે ગુજરાતી સમાજ હોંગકોંગથી આવેલો. જો આપણને તો શોધી ત્યારે સાહેબ આપણા પૂરતું અંગ્રેજી આવડે. મારી ભેગો કે રસોઈ અને બે જણા ગયા, છસો જણા આપણા ગુજરાતીઓ રહ્યો સિમસા સુઈમાં હોંગકોંગની અંદર પોશ એરિયો આખો હિલ્ટન ટાવર. પણ જે આપણા ભાઈઓ બધા જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત એવો આનંદ કરે છે. હજી આપણે અહીંયા ભૂલી ગયા, પણ સાહેબ હું ચાર ઘેરે ચા પીવા ગયો જમનાદાસ બાપુ, એક એક ઘેરે સવારના પોરમાં દહીં વઘારેલું તીખારી, ક્યાંક ઢોકળા આપે, પુડલા આપે, એ ભૂલ્યા નથી રામભાઈ. હા, ચાર પાંચ જગ્યાએ ખાધું અને એ આનંદ કર્યો છે. પણ હું પહેલી વાર ગયો ને મારી ભેગો રસોઈયો મન કે આ તને અંગ્રેજી કેવડું આવડે, કેવું આવડે? મેં મારા પૂરતો આવડે. હોંગકોંગથી મેં રિટર્ન આવતા મને કે ઓલો ભૂરિયો છે ને બોલાય. મેં કમિંગ, ભૂરિયો આવ્યો. મને કે હતો ત્યાં મોકલી ઈ નહોતો આવડતો. પછી ભૂરો જ્યાં ઊભો તો ત્યાં હું વયો ગયો હાલીને. મેં કીધું કમિંગ, એ ભૂરો ત્યાં આવ્યો, હું પછી મારી જગ્યાએ આવ્યો. બોર્ડિંગ પાસ એની પાસે બોર્ડિંગ પાસ એર હોસ્ટેજ અમે પ્લેનમાં ચડ્યા એટલે એર હોસ્ટેજ છે ને બોર્ડિંગ પાસ માગે, ટિકિટ આપણે સ્વાભાવિક સમજો ને બોર્ડિંગ પાસથી આમ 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 મારી આગળ હું પાછળ. હવે ત્યાં તો બધા હિન્દી સમજે ને અંગ્રેજી સમજે. એર હોસ્ટેજ ખાલી પ્લે બોર્ડિંગ પાસમાં લીટો મારી દે, પેન્સિલ અંદર એન્ટ્રી આપે, ખાલી દરવાજે ઊભી, બાકી ઇમિગ્રેશન થઈ ગયું હોય. એટલે કાકા મારી આગળ હતો રસોઈયો કે બોર્ડિંગ પાસ આમ આમ કરે, ખોવાઈ ગયેલો, જડતો નહોતો. એર હોસ્ટેજ કે ક્યાં હુઆ, થોડુંક હિન્દી આવડતું, ક્યાં હુઆ? મૂળાની વસ્તુ ખોવાઈ ગઈ એટલે બોલ્યો હિન્દીમાં બોલ્યો, મેં ઘાંઘા હો ગયા. હવે ઘાંઘો એને ખબર પડે. મેં કીધું મને મેં દાંત કાઢ્યા એટલે મને કે આપ હસે ક્યું, એર હોસ્ટેજને મારે ઘાંઘો કેમ સમજાવું? એટલે મેં એનો ફોન લઈ લીધો હાથમાં મોબાઈલ અને પ્લેનમાં દસ બાર સીટમાં દોડ્યો અને ઊભો રહી ગયો અને ફોન મેં આપી દીધો. એર હોસ્ટેજ કે આપકો ફોન લેને કા નહીં થા તો વાપિસ ક્યું દે દિયા? મેં કીધું બેન, જ્યારે તમારી વસ્તુ ખોવાઈ જાય, શ્વાસોશ્વાસની ક્રિયા વધી જાય, પરસેવો વળી જાય, this situation, જે પરિસ્થિતિનું નિર્માણ થાય, this situation is ઘાંઘા હોના. ઓ I C, O I C. હા, દ્રષ્ટિ કરો ત્યાંથી હાસ્ય મળી જાય. પણ બહેનોના માથાના વાળની ઘૂસે તમને કહું દસ દસ હજાર રૂપિયા કિલો વેચાય છે, હેરસ્ટાઈલમાં વપરાય. અમારી શેરીમાં ડોશીમાં વાળ ભેગા કરે ને જબલામ નાખે. મેં માં જબલામ નાખો એનો વાંધો નહીં, વેચો છો હા, પણ વ્હાઈટ કેમ કેમ મૂકો છો, આમાં મંત્ર બોલો છો? કે ના એવું કઈ નથી. તો કે એસી વર્ષ થયા આ સફેદ વાળ લઈને જ જતા, ગોદરેજની હેરડાઈમાં કાળા કરીને પછી વેચું. બોલો આને પૂગો કેમ? પણ ભૂરો બીજા દિવસે આવ્યો, શેઠ દીવાબત્તી કરતા હતા. અરે ભૂરા તારા સુર એટલે સુર, શેઠ રાજી કરી દો. હા. અને ભૂરો બીજે દે આવ્યો, ભિખારી આવ્યો. ભૂરો શરણાઈ લઈને આવ્યો, ભિખારી આવીને કે શેઠ કાજુ છે? તો હા. બદામ છે? હા. અને ભિખારી આવ્યો ને કાજુ બદામનો ભાવ પૂછ્યો તો શેઠે દીવાબત્તી કરવાનું મૂકી દીધું કે તારે કેટલા જોઈશ? શેઠે પૂછ્યું કેટલા કાજુ બદામ જોઈશ? એટલે તરત ઓલા ભિખારી કીધું મારે જોતા નથી કાજુ. તો તો કે કાજુ બદામ જો તમારી દુકાનમાં હોય ને તો ઘેરે લઈ જાઓ, ડ્રાયફ્રૂટ હલવો બનાવીને ખાઓ, હું માગી ખાવ તો મારું શરીર જોવો ને તમારું જોવો. સલાહ આપીને વહી ગયો. હા, બદલાતા જમાનાને દેખી અસરત જાગે, વખત એવો આવ્યો કે હાથી આજ બજાર બજારે ભીખ માગે અને માણસ ગીત લલકારે જનાવરના રાગે. અને અમે અહીંયા અત્યારે જનાવરના રાગે કાઢીએ પૈસા માટે. બોલો, હા, હળગતી રિંગમાં હોત નીકળી, કોઈક રાજી કરવાની વાત કરે. હા, પણ વાહ ભૂરા વાહ, તારા સુર એટલે સુર કેવું પડે. શેઠ વાહ વાહ પેટ નો ભરાય. ભૂરો બીજે દી આવ્યો, ભૂરા આજે એકાદી બે દુહાની કડી સંભળાઈ દે, તને મોજ આવે સંભળાઈ દે, અમે રાજી થઈ જાય તો તને રાજી કરી દેવું. હાલાજી તારા હાથ વગાડો. વાહ, સરસ મજાનું પ્રેમાળ જીવદયા કાર્ય કરી રહ્યું છે. પંખીના પક્ષી એક એવું છે કે આખો દિવસ ચણી અને માળામાં આવે છે. માનવ એવું છે કે ઘણીવાર આખા દિવસ આટા મારીને કોકના માળામાં હળી કરીને આવે. પણ આ પ્રેમાળ જીવદયા જે કાર્ય કરી રહ્યું છે એના કાર્યને વંદન છે. જેટલા બિરદાવીએ એટલા વંદન છે. જેટલા આમાં નામી અનામી સ્વયંસેવકો કે કોઈ આર્થિક યોગદાન આપે છે, સારી વાત લોકો સુધી પહોંચાડે છે ને, તો પણ એ એ પણ એક સારી સેવા છે. ઘણી ઘણી જોક્સની અહીંથી ફરમાઈશ આવે છે, વાંધો નહીં, નકર અમુક જગ્યાએ તમારી ઉઘરાણીની ચીઠી આવે કે તમે ઓલા છે એ દઈ જાજો. અમુક અમુક એક જગ્યાએ એવું લખ્યું હતું, બોલાય નહીં બોલો. એક ભાઈ અગિયારસો રૂપિયા લખાવ્યા, તો એક જણો ચીઠી દઈ ગયો. એટલે હું તો આમ સીધો વાતુમાં વાતુમાં એ કે અગિયારસો છે લખાવ્યા નહીં તો લુખો છે, મારે બોલાઈ ગયું. બોલો, મૂળ મને કહેવાનું હતું પણ અમુક અમુક વરાળું આમ કાઢે. પણ આવું અમને ચીઠી આપી તામન તામન બોલી જાય. ઘણીવાર અત્યારે ઉત્સાહમાં કોઈને બોલવું ન હોય, કથાકારો હોય, રાજકીય નેતા હોય, પણ ઘણીવાર અકસ્માતે જીભ લપટી જાય. ભગવાન કોઈને બધાને સારું બોલાવે અને હવને હાજા નરવા રાખે. અને આપ સૌ જ્યારે અહીં પધાર્યા છો ત્યારે ફરી ફરી આપ સૌને વંદન છે. જેટલા બેઠા છો એટલા, નહીતર આપણી ઉંમરના કંઈક જેલમાં હશે.
હે, અને આટલા તો તમને કહું વિમાનમાં હશે, ટ્રેનમાં હશે, દવાખાનામાં હશે, પણ આપણી ઉપર ભગવાનની કોઈ કૃપા હશે કે આપણે આર્થિક રીતે અહીંયા બેઠા, કોઈ પણ રીતે માનસિકથી અહીં બેઠા છીએ કે સારો વિચાર આપવા માટે, સારી વાતને લોકો સુધી પહોંચાડવા માટે, આ સેવાને સલામ કરવા માટે તમે બધા બેઠા છો, ત્યારે તમને બધાને વંદન. ફરી એકવાર આખા આ પ્રેમાળ જીવદયા ટ્રસ્ટને આપણે જોરદાર તાળીઓથી વધાવી અને સરસ મજાનો ગાયક વિજયભાઈ પટેલ, સુરીલો ગાયક, નામી અનામી સંતો સાથે એમણે સંત સંતવાણી ભજન કર્યા છે. ગુજરાતી સમાજ ગુજરાત અને ગુજરાતની બહાર જ્યાં જાય છે ત્યાં પણ સરસ મજાના ભજનો અને ડાયરા જેમણે કર્યા છે. ઘણા સૌરાષ્ટ્રની જગ્યામાં પણ સંતોએ જેમણે સાંભળ્યા છે. એવા વિજયભાઈ પટેલને વિનંતી કરી, આવો વિજયભાઈ, સરસ મજાના ગીતો ભજનો લઈને આવે. કલાકાર કભી મરતા નહીં, ઉસકો જિંદા દફનાયા જાતા હૈ, કબ્ર ખોદ કે દેખો તો વો સદા તાલિયો કે ઇંતજાર મેં હોતા. એટલે હવે.